दोस्तों, आप लोग बोलते हो लाखों करोड़ों रुपए की डील नहीं होती, तो आज आपके सामने राकेश जी के पूरे पचास लाख रुपए के सिक्के हमने खरीद लिया है। यदि
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું. અને આપણે આગળ તમે એડ જોઈ એવા જૂના સિક્કાની એડું આપણે ગુજરાતની અંદર બહુ હાલે છે મિત્રો. તો રાજજ્ઞાની રાજજ્ઞાનીને નામે ફ્રોડ માણસ છે મિત્રો. તો આની અંદર આપણે પર્દાફાશ કર્યો છે યુટ્યુબમાં કે લોકો ફ્રોડથી બસે. રિયાઝ જ્ઞાની આપણે તેઓની હારે વાતચીત કરી, પણ ટૂંકમાં કે આપણે તો એક માણસોને ફ્રોડથી બસાવવાનું કામ કરીએ છીએ, બરોબર? કે વિડીયા આપણા જોઈ અને લોકો બસી જાય કે ભાઈ આવામાં આપણે ક્યાંય આવવું નહીં. પણ હમણાંથી વિડીયા મૂકવાનો થોડોક ટાઈમ નહોતો મળતો મિત્રો, એટલે આજનો વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ બનાવ્યો છે કે લોકોથી ફ્રોડથી લોકો બસે અને બરોબર. અને આ કેવી રીતના આપણને ભોળવે છે અને કેવી રીતના મિત્રો આ વાત કરે છે, તો આ વિડીયોની અંદર તમને બધું જાણવા મળશે. અને વિડીયો મિત્રો પૂરો જોજો. અને વિડીયો જો આપણે આ કામ કરવી છે ને એ તમને ગમતું હોય ને મિત્રો, તો એક લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને જેથી કરીને વિડીયો આપણે આખા ગુજરાતમાં ફેલાય વિડીયા અને લોકો આપણેથી બસે, એટલે હેલ્પ થોડીક કરજો મિત્રો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને ઓલરેડી મિત્રો આપણે <coughs> પહેલાં વિડીયા મૂકતા હતા કે સિક્કા વેચવા માટેના, પણ મિત્રો હજી સુધીમાં આપણે સિક્કો એ કંઈ વેચવો નથી મિત્રો. અને જો આવું કાંઈ વેચાતું હોય તો આપણી પાસે ઘણાય પણ લોકો સિક્કા મોકલે છે, તો એવાને પણ નમ્ર વિનંતી છે મિત્રો કે મારી પાસે બાયરોના ફોન આવે છે, આપણા ગુજરાતના બાયરો ઘણખરા કામ કરે છે, પણ કોઈ લાખો કરોડો રૂપિયામાં સિક્કા વેચાતા નથી, કોઈ વેલ્યુબલ સિક્કા છે જ નહીં. કે આપણે તો ઘણા સમયથી કામ કરવી છે, પણ કોઈની પાસે જે આ બાયરો માંગે લાખોમાં જાય એવો સિક્કો હજી સુધીમાં આપણી પાસે મિત્રો આવ્યો નથી, બરોબર? અને કોઈ બી લોકોને સિક્કામાં ક્યાંય લાલચમાં આવવું નહીં. આ એકદમ અફવા છે, એકદમ ખોટું છે અને લોકોને ખોટા ખોટા ધૂતવાના આ પેતરા છે એક જાતના. આપણે ગુજરાતીમાં કહીએ ને તો પેતરા છે. અને હિન્દી લોકોથી સાવધાન રહેજો મિત્રો. હિન્દી લોકો સિક્કામાં બહુથી બહુ ફ્રોડ હાલે છે. અને આ ભાઈ મને રિયાઝ જ્ઞાની કરીને બતાવ્યું છે, પણ એ રાજ જ્ઞાની નથી મિત્રો. રાજ જ્ઞાની એવા ધંધો કરતા નથી, ઓનલાઈન કે રાજ જ્ઞાની ખરીદતા નથી, આ સ્પષ્ટતા કરું છું. પણ એવાના વિડીયા લઈને દુરુપયોગ આવા લોકો કરે છે, તો આવાથી સાવધાન રહેવું મિત્રો. કારણ કે આવા લોકોથી સાવધાન રહેવું આપણે એવી આપણે નમ્ર વિનંતી છે. અને આપણે એક ગુજરાતની અંદર આવું ને આવું કામ કરતા રહીશું. આપણે કોઈ પણ લોકો આપણેથી બસે જેટલા બની શકે એટલા આપણે બસાવવાના પ્રોત્સાહિત કરીશું. અને જો કે આ રાજજ્ઞાનીના વિડીયા લઈને ફ્રોડ કરે એવા, જો કે મારા પણ વિડીયામાં ક્યાંય બી તમને એવો વિડીયો લાગે કે પૈસા બાબતના કે આ સિક્કા બાબતનું લાગે તો ક્યાંય બી નમ્ર વિનંતી છે કે એક રૂપિયો પણ નાખવો નહીં, મારા નામથી માંગે તોય પણ, બરોબર. એટલે એક જાતનું આ બધું ખોટું છે, ટૂંકમાં કહીએ તો આ બધું ખોટું છે. એટલે આપણે આ વિડીયો આજ બનાવ્યો છે, આ ભાઈના રેકોર્ડિંગ પાછળ મૂકીશ કે કેવી રીતથી મારી હારે બધી વાતચીત કરી અને એની એડે તમે આગળ જોઈ કે આવી એડેથી સાવધાન રહેવું મિત્રો, બરોબર. તો આ ભાઈની હારે મારે વાતચીત થઈ ને એ પેલા કોલ રેકોર્ડિંગ આનું સાંભળો આખું, ક્યાંથી મને વાત કરી, કેમ વોટ્સઅપની અંદર જ વાત કરવાની, પણ મેં કીધું મેં અનપઢ છું, કોઈ મને ખબર નથી પડતી, એટલે એ ભાઈને મારી હારે વાતચીત કરી, નકર તમારે હારે વોટ્સઅપમાં જ વાત કરશે. અને બીજી વાત એ કરતો જ નથી કોઈને હારે આ લોકો, કારણ કે વોટ્સઅપમાં જ વાત કરે, કારણ કે એના રેકોર્ડિંગ થઈ જાય. એટલે આપેલા એનો વિડીયો આખો સાંભળો.
हेलो
નમસ્કાર સર.
नमस्कार सर, व्हाट्सएप नंबर से कॉल करता हूँ फोटो भेजने का, ठीक है?
અરે વોટ્સઅપ નંબરમાં મને કાંઈ ઓલું નથી આવડતું ને, મને કાંઈ ભણેલો નથી, હાય લખતા ને એવું ન આવડે એમ.
कॉल करता हूँ आपके लिए मैं फोटो भेजने का।
हाँ हाँ जी सर, मेरे को व्हाट्सअप नंबर सेव करने नहीं आता है, तो शाम को मैं दूसरे
हेलो आप हाँ शाम को कॉल दूंगा, ठीक है सर।
हाँ दूसरा।
हेलो
हेलो
हाँ जी सर।
हाँ जी सर, मैंने आपको दोपहर कॉल किया था,
हाँ हाँ हाँ
तो सिक्के बेचने के लिए क्या करना पड़ेगा?
वो आपको प्राइस बताए बताया नहीं मैंने आपके लिए। हाँ जी बोलिए।
नहीं वो तो कोई बात नहीं हुई थी।
जी व्हाट्सएप नंबर पे फोटो भेजा आपने? नंबर से कॉल कर रहा हूँ, फोटो भेजो।
अरे व्हाट्सअप नंबर मेरे को हाय भेजने नहीं आता है, मैं अनपढ़ हूँ ना, इसलिए तुम हाय भेज दो तो व्हाट्सअप नंबर के फोटो मैं आपको डालूंगा, ठीक है?
ठीक है, चेक करता हूँ।
हाँ हेलो
हेलो
मांग रहा है, ठीक है, चार्ज जमा करना पड़ेगा तब बनेगा,
हेलो हाँ जी, आप
हेलो हाँ जी सर।
ऐसे नहीं आता है, मांगा
आपने वो इंग्लिश में लिखा है वो तो मेरे को समझने नहीं आता, वो कितना रुपए का है?
साठ लाख का है वो, सात लाख साठ हजार का।
नहीं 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 नहीं, ऐसा कुछ प्रॉब्लम नहीं आएगा, ऐसा प्रॉब्लम नहीं आएगा, फ्रॉड नहीं है,
सात लाख साठ हजार।
हाँ
तो इसमें मेरे को क्या करना पड़ेगा?
ठीक है।
आपका आधार कार्ड भेजो, एक फोटो भेजो, एक हजार पचास रुपये जमा करना पड़ेगा, ठीक है?
ठीक है, अपना आधार कार्ड भेज,
फोटो तो आधार कार्ड नहीं है मेरे पास, मैं तो गांव में हूँ ना।
तो ऐसा करना पड़ेगा किसी दुकान वगैरह से
एड्रेस तो भेज दो, एड्रेस एड्रेस भेजो, ठीक है?
हाँ एड्रेस लिख के लिख के भेज दो।
किसी दुकान वगैरह से करवा देना, किसी दुकान से करवा देना मैम।
पर आप आ, मेरे आ, तुम्हारा नाम क्या है?
राजज्ञानी।
राजज्ञानी सर, ये वो तो बात सही है, पर वो कोई कोई फ्रॉड बरोड तो नहीं है ना?
नहीं ये बोल रहा हूँ।
मेरा गरीब माना का पैसा और मैं
चैनल नहीं देखते अपना, वीडियो नहीं देखते आप जी, कैसी बात कर रहे हो आप?
अरे मैं कोई बहुत बढ़िया माना नहीं हूँ ना, मैं छोटा माना हूँ, वैसे बोल रहा हूँ ना।
देखो सर, वीडियो देखते हैं ना हमारा तुम, फिर ठीक है, नो टेंशन है इस चीज़ से, ठीक है सर।
हाँ हाँ, वीडियो। अरे अभी तो बहुत फ्रॉड है ना, इसलिए डर लगता है, बीजू कोई कुछ बात नहीं।
ओके ओके सर, नो tension है इस चीज़ से, ठीक है सर।
ओके।
एड्रेस फोटो भेजो आपका,
और आपका कोई डॉक्यूमेंट मेरे को दिखा सकते हो?
भेज दूंगा मैं आपके लिए, ठीक है, नो टेंशन है इस चीज़ से।
हाँ, कि मैं मेरा फोटो भेजता हूँ, मेरा एड्रेस भेजता हूँ, ठीक है।
ओके ओके भेजो।
हाँ
हेलो,
हाँ जी सर, मैंने फोटो भेज दिया और एड्रेस भेज दिया, अब क्या करना पड़ेगा?
वो देखता हूँ मैं, अब एक हज़ार पचास और जमा करना पड़ेगा आपको, ठीक है।
पैसा जमा करना पड़ेगा कि वो कैसे कैसे भेजना?
एक हज़ार गूगल पे स्कैनर भेजता हूँ मैं आपको व्हाट्सएप पर, ठीक है।
स्कैनर ना आपका कोई आईडी मेरे को भेजना, ठीक है?
आईडी भेजा, चेक कर,
नहीं नहीं भेजना है सर,
चेक करो ढंग से भेजा नहीं मैंने
अभी चालू रखना।
उसी व्हाट्सएप पे भेजा जिस पे तुमने फोटो आधार कार्ड भेजा, वो एड्रेस भेजा, आप फोटो भेजा जिस पे।
रुको तो सही भाई, मेरा फोन। हाँ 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 सर, वो आपका तो कोई स्कैनर में तो दूसरा नाम आ रहा है,
हाँ सर, क्या नाम आ रहा है?
कोई दूसरा बता रहा है मेरे को, वो रियाज ज्ञानी तो नहीं बता रहा है ना?
हाँ दूसरा ही आएगा उस पर, अपना कंपनी का ही,
वो कंपनी का नाम है।
कंपनी का ही सर वो।
हाँ, वो एक मिनट, व्हाट्सएप में वीडियो कॉल उठाना आप।
हाँ जी, वीडियो कॉलिंग अलाउड ही नहीं, वीडियो कॉलिंग होते ही नहीं, आप वीडियो कॉलिंग कर लो, नहीं होगी
क्यों
वीडियो कॉलिंग यहाँ से कंपनी में बंद कर रखा है। इस चीज़ से नो टेंशन नहीं आता, अब आपको विश्वास भी तो रखना चाहिए।
क्यों कंपनी ने बंद कर?
वीडियो फॉलो नहीं करते, हमारा चैनल नहीं देखते आप।
अरे आपका चेहरा तो दिखना पड़ेगा ना, ऐसे बोल रहा हूँ ना, कोई रियाज जानी है ना।
फोटो भेजो सर, फोटो तो है मेरा डीपी पे।
अरे फोटो तो कोई भी भेज सकता है, मेरा फोटो मैं दूसरा आपको भेजूँ तो आपको क्या, मेरे को पैसा नाखना।
चलो सर देखो सर, रहने दीजिए, एक हज़ार पचास रुपये खा के कोई हम इंडिया छोड़ के नहीं भाग जाएंगे, ठीक है। आपको इंटरेस्ट नहीं है तो छोड़िए, रहने दीजिए, कोई ज़बरदस्ती नहीं है इसमें सर, ठीक है।
ठीक है ठीक ठीक है, तो रहने दो। તો જોયું મિત્રો, આપણે એને અરે વિડીયો કોલની વાત કરવાનું કીધું એટલે એને તરત રહેવા દેવાનું કીધું મિત્રો, કારણ કે વિડીયો કોલમાં એનો ચહેરો અસલી આવી જાય સામને. એટલે મિત્રો આવાથી સાવધાન રહો અને ફ્રોડથી એકદમ બચો. તો જય હિન્દ.